ગુજરાતમાંથી ડિજિટલ એરેસ્ટ અને છેતરપિંડીના હચમચાવી નાખે તેવા કિસ્સા સામે આવતા હોય છે. ડાયમંડ સિટી સુરતના સરથાણાના બિલ્ડર સાથે કરોડોની છેતરપિંડી થઈ છે. દલાલ અને અન્ય બે ઈસમો દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી, જેમાં વિશ્વાસ કેળવી 13 કરોડની જમીન પચાવી પાડી અને 13 કરોડની જમીનના 1.50 કરોડ ચૂકવી દસ્તાવેજ કરાવી લીધો હતો. 2012થી ઓળખાતા દલાલ મારફતે જમીન વેચી હતી અને બાકીના રૂપિયા પેટે 50 પ્લોટ આપવાની વાત કરી હતી. જોકે બિલ્ડર દ્વારા તપાસ કરવામાં આવતા પ્લોટ અન્યના નામે કરી દીધા હોવાનું સામે આવ્યું હતું. આ તરફ છેતરપિંડી થતા બિલ્ડરે હાર્દિક ગઢવી અને હિતેશ નાવડિયાએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે સરથાણા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી અને પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી હતી. જમીન દલાલ લવજી લાલજી અને જમીન ખરીદનાર મગન નાનજી વ્યાસ, અંબાલાલ શંકર સુથારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.